મેડમ, ત્રણથી ચાર મહિના થઈ ગયા છે, તમે કહો છો દવા લો, અમે દવા લીધી. તમે એવું કહો છો બીજ સરસ મોટું થાય છે, અમે સ્વીકારી લીધું. તમે એવું કહો છો કે બીજ છૂટું પડે છે, અમે રાજી થયા. તમે કીધું કે આ એક અઠવાડિયું સાથે રહેવાનું છે, તમારા કીધેલા શબ્દ પ્રમાણે અમે કામ કર્યું. છતાં બી પ્રેગ્નન્સીનું રિઝલ્ટ મળતો જ નથી. આજે એ વસ્તુને ત્રણથી ચાર મહિના થઈ ગયા, તો હવે દવાખાને શા માટે આવવું, શા માટે દવા લેવી? થાય છે ને આવા પ્રશ્નો? એવા ઘણા લોકોને આવા પ્રશ્નો થતા હોય કે જેમને પ્રેગ્નન્સી રહેવામાં એમના નિર્ધારિત કરેલા સમયની અપેક્ષા વધારે સમય લાગી જતો હોય છે. પ્રેગ્નન્સી રહેવાનું વિજ્ઞાન સૌથી પહેલાં તો સમજવું ખૂબ જ જરૂરી છે. મને જાણ છે કે ગૂગલના જમાનામાં તમે કંઈ પણ વસ્તુ લખો તો એનું સરળ એક લીટીમાં જવાબ આપી જાય છે, આવી જાય છે. તમે એવું લખશો ગૂગલમાં કે પ્રેગ્નન્સી પ્લાનિંગ કેવી રીતના કરાય, તો એ તમને લખી દેશે કે માસિકના દસમા દિવસે, બારમા દિવસે, ચૌદમા દિવસે, સોળમા દિવસે સંબંધ રાખવો અને પ્રેગ્નન્સી રહી જાય છે. પણ ગૂગલ તમને એ નથી સમજાવી શકતું કે આ જે શરીર છે એની જે પ્રકૃતિ છે એ પ્રકૃતિને આ પૃથ્વી પર બનવામાં સાડા ચાર અબજ વર્ષ થયા છે. આજે આપણે ફિઝિયોલોજી ઓફ રિપ્રોડક્શન કહીએ છીએ, જણતરનું વિજ્ઞાન, વ્યંધત્વનું વિજ્ઞાન, એ આ પ્રકૃતિએ સાડા ચાર અબજ વર્ષ સુધી સ્ટડી કર્યું છે ને પછી સચોટ એક માણસના જણતરના વિજ્ઞાનને જન્મ આપ્યો છે. જ્યાં વ્યંધત્વનું વિજ્ઞાન સાયન્સ છેલ્લા પચાસ વર્ષથી જ સ્ટડી કરી રહ્યું છે. સ્ટડી કદાચ અમુક વર્ષો વધારે લાંબી ચાલી છે, પણ એનું જે આઉટકમ છે, જે આપણે પેશન્ટ્સમાં પ્રેક્ટિસ કરી શકીએ છીએ, એ છેલ્લા પચાસ વર્ષનું જ છે. માણસના પ્રજનન તંત્રમાં ધીરજ એ સૌથી મોટો ગુણધર્મ છે. એનું કારણ બહુ જ સરળ અને સિમ્પલ છે. હું અત્યારે તમને જે દાખલો આપીશ ને, તમે ધ્યાનથી સાંભળીને સમજવાનો પ્રયત્ન કરજો. આપણા કરતાં નીચલા વર્ગના પ્રાણીઓને તમે મગજમાં રાખી લો. દાખલા તરીકે બિલાડી, કૂતરા, દેડકા, માછલીઓ, નાની નાની માછલીઓ જે એક સિઝન પૂરતી જ જીવતી હોય છે. આ બધાનું પ્રજનન તંત્ર તમે જોશો ને તો એમનું આયુષ્ય નાનું છે. કૂતરું કદાચ વીસ પચીસ વર્ષ જીવે છે, બિલાડી કદાચ પંદર વીસ વર્ષ જીવે છે, દેડકા કદાચ એકાદ સિઝન જીવે છે, માછલીઓ કદાચ એકાદ ઋતુ કે એકાદ વર્ષ જીવતી હોય છે. વેલ માછલીનો દાખલો લો, બ્લુ વેલનો દાખલો લો, તો એ લોકો સો સો વર્ષ સુધી જીવતા હોય છે. પ્રકૃતિના વિજ્ઞાનમાં આ વસ્તુ બહુ સ્પષ્ટ છે કે જેનું આયુષ્ય ઓછું છે એની પ્રજનન ક્ષમતા વધારે છે. એટલે કૂતરા એકસાથે ચાર પાંચ ગલુડિયાને જન્મ આપી શકતા હોય છે, બિલાડી એકસાથે ઘણા બધા નાના નાના કિટન્સને જન્મ આપી શકતી હોય છે. માછલીઓ સોથી વધારે ઈંડા મૂકી શકે છે. સેમ દેડકાઓમાં પણ એવું હોતું હોય છે. પણ જ્યાં માણસની વાત કરીએ ત્યારે આપણે સિત્તેરથી એંસી વર્ષ જીવીએ છીએ, એટલે આપણા પ્રજનન તંત્રમાં દરેક સ્ત્રી બીજ ભલે ને સારું બન્યું હોય, ફળદ્રુપતા એટલી સખત ધરાવતું નથી કે બીજ છૂટું પડ્યું છે તો એનાથી પ્રેગ્નન્સી રહી જ જશે. એટલે એવું કહેવામાં આવે છે કે તમે એક વર્ષ સુધી અથાક મહેનત કરી હોય, એક પણ મહિનો ગેપ પાડ્યા વગર વચ્ચેના દિવસોમાં શારીરિક સંબંધ બાંધ્યું હોય ને છતાંય પ્રેગ્નન્સી ન રહે તો કદાચ તમને વ્યંધત્વનું કોઈ કારણ નડે છે તેવું કહી શકાય. હવેના કપલ્સમાં યુઝ્યુઅલી આ વન યરનું વેઇટિંગ પીરિયડ બી નથી રહેતું, કારણ કે કાયમ બીજા કપલ સાથે કે કોઈ બીજા કેસ સાથે પોતાનો કેસ સરખાવે છે કે મારી બેનપણી ઓલા દવાખાનામાં ગઈ હતી ત્યાં તો બે મહિનામાં જ એને પ્રેગ્નન્સી રહી ગઈ, કે મારા માસીને આટલા મહિનામાં આ જગ્યાથી આ દવાથી પ્રેગ્નન્સી રહી ગઈ હતી. દરેકનું પોતાનું પ્રજનન તંત્ર યુનિક છે અને એનામાં યુનિક કોઈ એક પ્રોબ્લેમ આવતી હોય જેને ક્લોઝલી મોનિટર કરવું ડૉક્ટર માટે ખૂબ જરૂરી હોય છે. હા, ધીરજની પરીક્ષા ચોક્કસપણે લેવાય છે. દર મહિને પ્રેગ્નન્સી ટેસ્ટ નેગેટિવ જોવું એ ખૂબ જ દુઃખી એક અનુભવ આપતું હોય છે, પણ એના સામે માનસિક સ્થિરતા જાળવવી બહુ જ જરૂરી હોય છે કે ઠીક છે, આ સાયકલ નેગેટિવ ગઈ છે, પણ તમારી એક નેગેટિવ સાયકલમાં ડૉક્ટરને કંઈક ને કંઈક પોઝિટિવ ખબર પડે છે કે ઓકે, આ કપલમાં આ વસ્તુમાં પણ કામ કરવાની જરૂરત છે. હા, હું એવું નથી કહેતી કે વર્ષો વર્ષ તમે દવાઓ લીધે જ રાખો. દવાના બી પોતાના અમુક નિયમ, અમુક સિદ્ધાંત હોય છે જે અમારા જેવા ફર્ટિલિટી એક્સપર્ટ્સને ખબર હોતી હોય છે. યુઝ્યુઅલી કપલ્સની જે મોડાલિટી ઓફ ટ્રીટમેન્ટ છે, તમને કઈ સારવાર આપવામાં આવશે, એના મુખ્ય પરિબળો આટલા છે. સૌથી પહેલાં તો તમારી ઉંમર કેટલી છે, ખાસ કરીને સ્ત્રીની ઉંમર. બીજું, તમારા સ્ત્રી બીજની સંખ્યા કેટલી છે, તમારા સ્ત્રી બીજની ગુણવત્તા કેવી છે, તમારા શરીરમાં બીજા કોઈ રોગ છે કે નહીં, દાખલા તરીકે ડાયાબિટીસ, બીપી. તમારા પ્રજનન તંત્રના અંગો પ્રોપરલી એનાટોમિકલ ઇન્ટિગ્રિટીમાં છે કે નહીં, અંદર કોઈ પડદો, મસો ચોંટેલું હોવું, એડિનોમાયોસિસ, કોથળીની દિવાલમાં સોજો હોવું કે કોઈ ગાંઠ હોવું, ચોકલેટ સિસ્ટ હોવી, આ બધી વસ્તુનું આંકલન કરવામાં આવે છે. આના સાથે સાથે પુરુષની ઉંમર અને પુરુષના વીર્યની ગુણવત્તા મગજમાં રાખવામાં આવતી હોય છે અને પછી નિર્ણય લેવામાં આવતો હોય છે કે તમને બેથી ત્રણ મહિના આ દવાઓ આપવામાં આવે, જો આનાથી સક્સેસ ન મળે તો કદાચ આપણે આઈયુઆઈ બાજુ આગળ વધી શકીએ છીએ. અને આ બધા પરિબળો સાથે સૌથી ઇમ્પોર્ટન્ટ પરિબળ હોય છે patient's demand and patient's patience. તમારી જરૂરિયાત અને તમારામાં ધીરજ કેટલી છે, આ વસ્તુઓનો સમાવેશ કરીને plan of modality, plan of treatment નક્કી કરવામાં આવે છે કે તમને શું સારવાર કેટલા મહિના સુધી આપવામાં આવશે. જો આપણે સક્સેસ રેટની વાત કરીએ તો કુદરતી રૂપે શારીરિક સંબંધ રાખવાનો success rate seven to eight percent જ છે. મતલબ કે તમારા જેવા રિપોર્ટ, દાખલા તરીકે તમારા બધા જ રિપોર્ટ નોર્મલ હોય તો સો કપલ એક મહિનામાં જો શારીરિક સંબંધ રાખે વચ્ચેના દિવસોમાં તો પ્રેગ્નન્સી પોઝિટિવ આવવાની શક્યતા સાતથી આઠ કપલ્સની જ છે.
જ્યાં આઈયુઆઈનો સક્સેસ રેટ પંદરથી વીસ ટકા જ છે. આઈયુઆઈ આપણે કરાવીએ ને ત્યારે ઘણી બધી અપેક્ષા રાખી લેતા હોઈએ છીએ કે મેં આઈયુઆઈ કરાવ્યું તો પોઝિટિવ જ આવશે. નો ડાઉટ, આઈયુઆઈનો સક્સેસ રેટ કુદરતી સંબંધ રાખવા કરતાં વધારે છે, પંદરથી વીસ ટકા, પણ એ સો ટકા તો નથી જ, કારણ કે એમાં આપણે સારી ક્વોલિટીનું બીજ બનાવવાનો પ્રયત્ન લઈએ છીએ ને બીજની નજીક વીર્યને મૂકીએ છીએ, શુક્રાણુને મૂકીએ છીએ. ફલિત થવું એ તો કુદરતી અંદરની પ્રકૃતિના હાથમાં જ છે, એટલે એનું success rate fifteen to twenty percent હોય છે. ત્રણ વાર આઈયુઆઈ સાયકલ કરાયા પછી cumulative I U I success rate sixty પર્સન્ટે પહોંચી જતું હોય છે. જો ત્રણ વાર આઈયુઆઈ કરાયા પછી બી તમને સક્સેસ ન મળે તો ડૉક્ટર વિચારતા હોય છે કે તમને ટેસ્ટ ટ્યુબ બેબી કરાવવું જોઈશે. ઘણીવાર પેશન્ટની ઉંમર અને બાકીના પરિબળો જે મેં આગળ કહ્યા એનો સરવાળો કરીએ અને જોઈએ તો ડૉક્ટરને કદાચ એવું જ લાગતું હોય છે કે આમનામાં એક જ સાયકલ આઈયુઆઈનો પ્રયત્ન કરો, જો ન રહે તો પછી આમને ટેસ્ટ ટ્યુબ બેબી કરાવવું જોઈએ, કાં તો પછી ના, બિલકુલ આ કેસમાં કોઈપણ પ્રકારની દવા કે આઈયુઆઈની જરૂરત નથી, સીધું ટેસ્ટ ટ્યુબ બેબી કરાવીએ. એટલે પોતાનું કેસ બીજાના કેસ સાથે સરખાવો કે પોતાનો વ્યંધત્વ બીજાના વ્યંધત્વ જેવું જ છે એવું ધારી લેવું ને માની લેવું એ થોડી અયોગ્ય બાબત છે. તમારા કેસમાં વિજ્ઞાન ત્યાં સુધી તો પહોંચ્યું છે કે કારણ કદાચ ગોતી આપશે કે આ કારણસર નથી રહેતું, પણ પ્રેગ્નન્સીનું રિઝલ્ટ મળવા માટે એક ઇમ્પોર્ટન્ટ કી ફેક્ટર જે છે એ છે તમારી ધીરજ અને સતત પ્રયત્ન અને ડૉક્ટર પરનો વિશ્વાસ. કારણ કે ડૉક્ટર તરીકે અમે બી તમારા જીવનમાં તમને રિઝલ્ટ મળે, તમે મા બાપ બનો એના માટે જ સમર્પિત છીએ. જ્યારે બી તમે દવાખાનાનું દાદરો ચડતા હો છો ત્યારે પહેલાં દવાઓ આપવામાં આવે, પછી રિપોર્ટો કરાવવામાં આવે, રિપોર્ટના અનુસાર બીજી દવાઓ આપવામાં આવે, સંબંધ રાખવાના મહિનાઓ આપવામાં આવે, ત્રણ મહિના ચાર મહિના જતો હોય છે, વળી પાછો કંઈક એક રિપોર્ટ કરાવીએ, વળી પાછું તમને આઈયુઆઈ માટે સમજાવતા હોઈએ છીએ, વળી પાછું જો નેગેટિવ આવે તો રિપોર્ટ કરાવીએ, ને વળી પાછું તમને જ્યારે ટેસ્ટ ટ્યુબ બેબીમાં સમજાવવામાં આવતું હોય છે ત્યારે આ ચક્ર દરેક દાંપત્ય માટે લાગુ નથી પડતું. પણ એટ the same time આવું કરવા પાછળ ડૉક્ટરનું આશય તમારા સમય કે તમારા પૈસાની બરબાદી નથી, પણ તમને બને એટલું કુદરતી રૂપે પ્રેગ્નન્સી રોકાય એના માટેના અમારા પ્રયત્નો છે. એનો સંદર્ભ તમને કુદરતી રૂપે પ્રેગ્નન્સી રોકાય એના માટેની અમારી મહેનતનો છે. દરેક કેસમાં આ સેમ સિક્વન્સ લાગુ નથી પડતી. આ કોઈ દાદર નથી કે એક પગથિયું પગથિયું ચડ્યા ન રિઝલ્ટ મળ્યું તો બીજું ચડ્યા, ન રિઝલ્ટ મળ્યું તો ત્રીજું ચડ્યા. તમારા કેસના આધારે ને આગળ જે મેં જેટલા મેં તમને પોઈન્ટ્સ કીધા એ બધી વસ્તુ મગજમાં રાખવાના આધારે ડૉક્ટર નક્કી કરતું હોય છે કે કદાચ આ કપલમાં ત્રણથી ચાર મહિના દવા જરૂરી છે, કાં તો એકાદ બે સાયકલ આઈયુઆઈનો પ્રયત્ન, કાં તો પછી સીધું ટેસ્ટ ટ્યુબ બેબી કરવા જેવું છે.